તો લીધી. આજની કઈ તારીખ છે? બધા બોલશે એક સાથે.
4/8/2024.
4 દુ 8 અને 8 તારીખ
4 ઓગસ્ટ. 8 તારીખ 24.
24.
24.
વાહ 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 વાહ.
તો 4 મિલે 64 ખીલે. 4 મિલે 64 એટલે કોણ ખબર છે અલ્પેશભાઈ?
બરાબર, 64 ખીલે.
તમારા 32 દાંત ને મારા 32 દાંત. 4 મિલે અને 10 કહે કરજોડ.
64 ખીલે.
5 ના 5 10 આંગળી ભેગી થઈ ને, તો એ શું કહે?
હા,
10 કહે કરજોડ. તો બધા જોડે પ્રેમથી રહો, હળી મળી, તો શું થશે કે આવતી તારીખ 4/8/2025 આપણે દરેક કરોડપતિ થઈ જ ગયા છીએ એવું વિચારવાનું.
બરાબર.
આજે લોકો થતા કેમ નથી એ પણ કહી દઉં કે ઘણા લોકોને આ કીધું ને એટલે પોતાની ઇન્કમ વિચારે કે 2-2.5 વર્ષે તો હજી આટલા પહોંચે, હે,
એટલે ટ્રસ્ટ જ ના આવે, પોતાના જ વિશ્વાસ ના આવે.
એટલે પોતે જ પોતાને દહન કરી દે. એટલે દીપક સરની ટ્રેનિંગમાં હું બહુ શીખ્યો કે અમુક લોકો 30 વર્ષે જ મરી ગયા હોય છે, ખાલી એમની ક્રિયાકર્મ 75-80 વર્ષે.
જ્યારે નીકળી જાય.
એટલે આપણે રિયલી શું છે, કેટલું જીવ્યા ઇમ્પોર્ટન્ટ નથી, આપણે એક દિવસમાં વર્ષો ભરી દેવાના. એક દિવસ એવો જીવીએ ને કે પેલો એક વર્ષે એવું ના જીવ્યો. હે, સમજ મેં આ રહા હે તો બોલો હા.
Quality life.
યસ.
હવે આના માટે શું જરૂરી છે ખબર છે? Follow the instruction. અત્યારે મેં વસંતભાઈને એમ કીધું હતું, વસંતભાઈ કો બોલા થા કે હમ લાસ્ટ ટાઈમ મિલે the વહાં, હમે આના હે, પણ આપણે બધા ઓન વે શું કર્યું, બદલ દિયા. તો ઇન્સ્ટ્રક્શન અમે આપણે સિસ્ટમ પ્રમાણે કરી રહ્યા આપણે શું ઓન વે ચાલીએ છીએ એટલે હજી સુધી કરોડપતિ બન્યા.
નથી. નથી.
મેં 100% સિસ્ટમને ફોલો કરી. સિસ્ટમ શું છે કે અનુભવી લોકો દ્વારા જે એક રસ્તો બનાવેલો છે એ રસ્તે ચાલવું.
બહુ સરસ.
ગીતામાં શું લખ્યું છે? ગીતામાં કૃષ્ણ ભગવાન પોતે કહે છે મારું નથી, વેદ ઉપનિષદોનો સાર હું તમને કહી, તો હું જે કહી રહ્યો છે એ મારું નથી, પણ હું જેટલા જેટલા વર્કશોપોમાં શીખ્યો છું કરોડો રૂપિયા નાખીએ, પણ એમાંય પાછા આપણે આપણી બુદ્ધિ અડાડીએ,
સાચી વાત,
બરાબર? તો આપણે ફોલો કરવાનું. હા, તમારું કંઈક સજેશન હોય તો કહો, પણ આપણે શું કરીએ છીએ, સીધું ઇમ્પ્લિમેન્ટ કરી દઈએ. આપણા સિનિયર જોડે વાત કરો કે ભાઈ અહીં આગળ રહીએ પંખા નીચે, અમે કેવું કોલ કરીને કહેવાનું, કારણ કે પંખા નીચે રહેવું હતું તો ઘરે ઘરે હતો જ બધાને પંખો,
બેસવાની જગ્યા હતી.
બરાબર? અહીં આગળ કેમ કર્યું છે એની પાછળ ઘણા કારણો. તમે જુઓ આટલી સર્વશ્રેષ્ઠ જગ્યા આખા પરિમલ, અહીં જુઓ ફાઉન્ટેન દેખાય છે, નીચે ઘાસ ઉપર ચાલવાનું, આટલા છોકરા અહીં બધું કરી રહ્યા છે, નવી નવી એક્ટિવ, અને મેક્ઝિમમ લોકો અહીં એન્જોય કરી રહ્યા છે.
સાચી વાત, સાચી વાત.
એમને એમ સિલેક્ટ નથી કરી આજે.
સાહેબ, આ તમે આ ત્યાં ગયા હતા દિલ્હી 5 દિવસનો પ્રોગ્રામમાં શું શું શીખ્યા એમાં? એ
દિલ્હી 5 દિવસના પ્રોગ્રામમાં હું એ શીખ્યો કે યુસીવાય 5 જોરદાર થવા જઈ રહ્યું અને આપણે બધાને મેં અહીં કરોડપતિ બનવાનું આહવાન તો કરી દીધું, એટલે do or die હોવું જોઈએ.
વાહ, ડિસેમ્બર મહિના, વાહ.
હાથ ખોલી નાખો. આપણે એક જ વસ્તુ હવે કરવાની છે કે ડિસેમ્બરમાં યુસીવાય 5 છે. ઘણા બધા લોકો એમ કહેશે, હું હમણાં કહીશ ને આટલા લોકોને લઈ જવાનું, તો મારી તો ટીમ જ નથી એટલી. તો ટીમ નથી તો આપણે શું કરવાનું? બનાવવાની. અને આમાં એવું નથી કે ઈ biotorium network private limited join થયા હોય એને જ લઈ જવા, તમે નવાને લઈ જઈ શકો. તો આપણે એવો ટાર્ગેટ કરવાનો છે કે આપણા જે એક્ઝિસ્ટિંગ ડિસ્ટ્રીબ્યુટર છે એમાંથી 50 લોકોને લાવવાના છે અને 50 નવા લોકો 6 મહિનામાં ના તૈયાર થાય કે એ એનો જે બિઝનેસ જોબ કરી રહ્યા છે એમાં એ લોકોને જોરદાર વેલ્યુ મળશે. અને 6,000 થી 7,000નો 3 દિવસનો પ્રોગ્રામ. આની અંદર કોચનો એક રોલ છે LB7 કરી. એ જો આપણે બની ગયા આની અંદર આપણા નીચે કેટલા લોકોને એવો કોન્ફિડન્સ છે કે મારા 100% અહીંથી એવું વિઝ્યુલાઇઝ કરે છે કે મારા 50 લોકો ત્યાં બેઠેલા હશે, મિનિમમ 50 ને મેક્ઝિમમ 100, તો હાથ ઊંચો કરે. ક્યાં વાત, તમારે ક્યાં હાથ નથી? હાથ ઊંચો કરવાનું કીધું એટલે કરી દેવાનું. તો જુઓ, આટલી વાત કરી બિલીફ સિસ્ટમની, છતાં આપણો હાથ ઉપર થતો. તમારા છોકરાના મેરેજ હોય કેટલા લોકો આવે મેરેજ? સિમ્પલ. તો જે રીતે મેરેજમાં કેવું ઇન્વિટેશન કરીએ અને મેરેજમાં પૈસા જવાના છે, આવવાના, આપણે 100 રૂપિયા ખર્ચીએ 10 રૂપિયાનો ચાંદલો આવતો હોય.
નથી.
પણ અહીં હું તમને શું કહું છું, હું નથી કહેતો, દીપક સર કીધું કે હું તમને 7 ફિગરે લઈ જઈશ અને અમે બધા જોડે છીએ પાછા.
બરાબર.
દીપક સરે મને મારે ગઈકાલ રાતે જ વાત થઈ એમની, રોજ હવે વાત થાય તો ગઈકાલ રાતનો હું તમને ઓડિયો હમણાં સંભળાવીશ, તમે ખુશ થઈ જશો. એમને ગઈકાલ મેં એક દિવસ પહેલાં પેલો બોમ્બે ફ્લેટનો મેસેજ મોકલ્યો હતો, પણ એમણે કાલે રીડ કર્યું કે તમારું આખા વર્લ્ડમાં મેઇન મેઇન કન્ટ્રીઓ છે, મોટી મોટી સિટીમાં તમારા બધા ફ્લેટ થાય એવા સુભાષિસ આપે. અને મારું આવું ડ્રીમ હતું ઓલરેડી, મારું ઇન્ડિયા પૂરતું હતું, પણ હવે ઇન્ટરનેશનલ થઈ ગયું.
બહુ સરસ. હા, સરસ. એના માટે તાલી થઈ જાય જોરદાર.
બરોબર બરાબર. હવે સાહેબ, આ મેં મોટું વિચાર્યું તો મને કોઈ ટેક્સ લાગ્યો?
ના.
હા, આપણો પ્રોબ્લેમ શું છે ખબર છે? આપણે મોટું વિચારતા નથી. નામ લક્ષ્મીબેન છે. એક બેનનું નામ શું હતું?
લક્ષ્મી.
મેં પૂછ્યું, એક ભાઈનું નામ ઠનઠનપાલ હતું. શું હતું?
ઠન ઠન પાલ.
ઠનઠનપાલ. કે મારા બાપાએ કંઈ કંઈ નહીં આવું નામ રાખ્યું કે ઠનઠનપાલ. તે ઠનઠનપાલ ગામમાં ગયો તો એક જણ આમ લાકડીને ટેકે ભીખ માગતો હતો. તો એ ઠનઠનપાલે પૂછ્યું કે ભાઈ તમારું નામ શું? તો કે ધનવાન.
ધનવાન.
એટલે કે નામ ધનવાન છે ને માગે છે ભીખ, કે ભલા હે અપના ઠનઠનપાલ.
ઠન ઠન પાલ.
જોરથી બધા બોલજો, ભલા હે અપના.
ઠન ઠન પાલ.
પછી થોડા એ આગળ ગયા તો એક છાણા વીડતી હતી બેન. તો છાણા વીડતી બેનને પૂછ્યું, ભાઈ તારું નામ શું? એટલે કે લક્ષ્મીબેન. કે નામ લક્ષ્મીબેન છે ને આ તો ભલા હે અપના.
છાણા વીણે. ઠન ઠન પાલ.
એટલે આપણે બધા લોકો શું ઈ biotorium કરીએ, પણ આપણને એમ લાગે કે યાર પેલી કંપનીમાં તો જો આટલા બધા લોકો હોય છે ને જોરદાર સેમિનાર હોય છે ને ટાઈ બાય પહેરીને ફરતા હોય છે, પણ તમે એની જઈને ઇન્કમ પૂછશો ને સાહેબ, તો આપણે બધા શું કહેશો? ભલા હે અપના. તો આપણું ફોકસ બીજે ના થવું જોઈએ. કાલે મેં એક મસ્ત વિડીયો વાંચ્યો હતો, એમાં એક જ એનો સાર હતો કે આપણે જે આપણા ટાર્ગેટ છે ને એને ડિવાઈડ કરી દો દિવસોમાં, અઠવાડિયાઓમાં, મહિનામાં. તો આ નવો મહિનો ઓગસ્ટ શરૂ થયો, આપણામાંથી કેટલા લોકોએ ઓગસ્ટ મહિનાની ઇન્કમનો ટાર્ગેટ લખ્યો છે?
હમ.
ક્યાં વાત છે, જોરદાર ક્લેપિંગ થઈ જાય. નથી લખ્યો એ લખી લો, લખવાથી પૂરું નથી થતું. એને ડિવાઇડેડ બાય 27 ડે કે 26 ડે, 27 ડેઝ બાકી, તો મારે દિવસની આટલી ઇન્કમ જોશે. આ દિવસે એટલી ના થઈ તો આગલા દિવસે એટલી વધારવી પડશે.
ડબલ.
હવે તમારો ટાર્ગેટ કોઈ એક જણ કહેશે એમનો ટાર્ગેટ. ભાનુભાઈ, તમારો ટાર્ગેટ શું છે આ મહિના?
મારો આ મહિનાનો 2 લાખની ઇન્કમનો કરવાનો ટાર્ગેટ છે.
જુઓ, 2 લાખનો ભાનુભાઈનો ટાર્ગેટ છે, તેને ડિવાઇડેડ આપણને સરળ રહે એટલે આપણે છે ને 30એ ભાગીએ તો રોજના 7,000 કમાવા પડે.
આરામથી.
ભાનુભાઈએ 7,000 કમાવા પડે એટલે એમને છે ને એક ફેમિલી બોનસ વત્તા 2,000 અવેરનેસ, 2 ની 3,000 લેવું પડે, કારણ કે પેલું ટેક્સ ને બધું કપાય એટલે નેટ 7,000 આવે, બરોબર.
હા,
આપણે પરફોર્મન્સ બોનસનું જ વિચારો ને કે 8 વત્તા 5 13,000 રૂપિયા ઇન્કમ પરફોર્મન્સ બોનસની ભાનુભાઈએ લેવી હોય તો એક સાઈડ તો એમનું જોરદાર ચાલતું જ હશે દરેકની ગાડી, પણ આપણે બંને સાઈડનું વર્કઆઉટ કરીએ.
બરાબર.
હવે પરફોર્મન્સ બોનસ માટે બંને સાઈડ મિનિમમ 5-5 જોઈનિંગ થવી જોઈએ. હવે 2 જોઈનિંગ માટે 10 જણને મળવું પડે, તો એમને 10 જોઈનિંગની રિક્વાયરમેન્ટ એવરી ડે છે, તો એમની એવરી ડે એમની ટીમની અંદર 50 લોકો અને આ પ્લાન, પ્રોડક્ટ પ્લાન સમજાવવો પડે.
બરાબર.
તો ભાનુભાઈએ એમના સમજો કે 5 લીડર કેટેગરાઇઝ કરવા પડે, left side 5 leader, right side, અને એનું મોનિટર રાખવાનું.
Right side.
એ પાંચે જણ ખાલી 5 5ના આ બાજુ મળે છે ને 5 5 આ બાજુ, એટલે 5 હોમ મિટિંગ અહીં થઈ અને 5 હોમ મિટિંગ અહીં થઈ. સાહેબ, 10 હોમ મિટિંગ થાય છે તમારી ટીમમાં એવરી ડે?
ના, અત્યારે નહીં. નહીં.
નથી થતી. તો 2 લાખનો ટાર્ગેટ પોસિબિલિટી છે.
નહીં.
1 to 1 50 લોકોને મળે છે આખી ટીમ થઈને.
આ બધાથી થાય, બધા અલગ અલગ લોકો મિટિંગો કરતા હોય એમાં થાય.
હા, પણ એની અંદર રેશિયો ઘણો ઓછો આવે હોમ મિટિંગ કર.
ઓછો થાય.
કાલે આરતી મેડમે, કાલે વરસાદ હતો, 2 હોમ મિટિંગ ને 4 જોઈનિંગ.
બહુ સરસ.
બરોબર? 7 લોકોમાંથી 4 જોઈનિંગ ને આજે 1-2 પાછા આવવાના, 2 જોઈન, એટલે 7માંથી 7 જ છે.
બરાબર
એક તલોદના બેન હતા, એટલે આજ હું વાત કરી એટલે એ પણ થઈ ગયું.
બરાબર
તો તમે કેટલી મિટિંગ કરો છો એ છે ને, તમારો કયો ઝોન છે? મિટિંગ ને એક્ટિવિટી કરીએ એ એક્ટિવિટી ઝોન છે, પણ તમારું રિઝલ્ટ આવે એ શું છે? Perform zone. આપણી ટીમમાં રોજ 5-5 મિટિંગ થાય પણ જોઈનિંગ 5 નથી આવતી, તો તમારે શું કરવાનું? તો તમારો જે આદર્શ છે, આઈડિયલ છે, એની જોડે 10 લોકોને જ બેસાડવાના, શંભુ મેળો નથી કરવાનો.
બરાબર.
એવરી મંથ તમારે આ મિટિંગ અહીંયા આગળ એટલે રાખ. એવું નથી આ સિવાય તમે મને એમ કહો કે ભાઈ હું 10 જણને આ જગ્યાએ તમારા ઘરે રાખી શકો, કોઈ સારી હોટલમાં જમાડો મહિને એકવાર, 10 જણને ના જમાડી શકીએ?
જમાડાય.
અને મારે હું છું, જયદેવભાઈ છે, ભાનુભાઈ છે, જ્યોત્સનાબેન છે, એવી કોઈ પર્સનાલિટીને અને પછી પ્લાનિંગ કરો. આ શું થયું, આપણે એકલાએ પ્લાનિંગ કરી દીધું, જંગલ મેં મોર નાચા કિસને દેખા. તમે એ પ્લાનિંગ 10 લોકોએ કર્યું, આપણે ડીપમાં નથી જતા.
અચ્છા, એક અઘરો સવાલ પૂછું સાહેબ.
સમજાય છે વસ્તુ? હા
અત્યારે હાલમાં તમે 4-4.5 કરોડ રૂપિયા કમાય લોકોને દેખાય છે, એના માટે તમે શું શું ભોગ આપ્યો, શું તપસ્યા કરી, જેવા હર્ડન્સ તમે સહન કર્યા, એ કારણ કે એને માહે કેટલું ભોગ આપ્યો લોકોને દેખાતું ના હોય.
હા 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 હા
લોકોને દેખાતું હોય સાહેબ તો બોમ્બે મકાન લીધું, ગાંધીનગરમાં લીધું, આ લીધું. એના માટે તમે કેવી કેવી પરીક્ષા, કારણ કે આવનારા દિવસોમાં આ પ્રોબ્લેમો બધા લોકોના નાના મોટા આવવાના જ છે, એ પ્રોસિજરને દરેકને પસાર તો થવું જ પડશે.
હા હા હા, 100% પરફેક્ટ.
તમે બધા જાણવા માગો છો સાહેબને કેટલી ભઠ્ઠીમાં તપ્યા છે એ? કારણ કે હોનું ઈમણી નહીં થતું ચમકતું. તો એ તમે જે કઈ કઈ ભઠ્ઠીમાં તપ્યા છે ને તમને કેવા કેવા હર્ડન્સ આવ્યા હતા એનું થોડીક રૂપરેખા આપો તો વધારે સારું.
અમે શું છે, અમે તેજસ પંડ્યા સાહેબ, જ્યોત્સનાબેન, હું કોઈની ને કોઈની જોડે સાતે દિવસ ફિલ્ડમાં જાઉં અને 4-5 વાગે અમે નીકળી જઈએ અને રાતે 2-3 વાગે પાછા આવી.
બરાબર બરાબર.
બરોબર? આવું 365 દિવસ કર્યું.
વાહ, 365 દિવસ માટે જોરદાર તાલી થઈ જાય, કે શરૂઆતમાં મહેનત તો જોરદાર કરવી જ પડશે તમારે.
મારી આંખ મારી અને આંખ મારી સૂજી જતી, આ બધાને ખબર, જ્યોત્સનાબેન હમણાં ટ્રીટમેન્ટ લઈ જાય.
બે ત્રણ વખત સાંભળ્યું હતું, લાલ લોહી આવી ગયું.
હા
હા, એટલે ભરત સાધુ તો કે ભાઈ તમે આરામ કરો થોડો દિવસ.
હા
અને તમને હું નવાઈની વાત કહું, મને છેલ્લા 30 વર્ષમાં યાદ નથી કે કોઈ દિવસ તાવ આવ્યો હોય કે કોઈ દિવસ મેં ડાયરિયાને લીધે રજા પાડી હોય. એટલે આપણા ગોલ મોટા હશે ને તો તમને કશું આવશે જ નહીં, નો એક્સક્યુઝ. ઝાડા નથી થયા એવું નહીં, પણ કોઈને ખબર ના પડે.
હા.
દેખાય નહીં.
મને એ પણ ખબર છે કે મારે ટોયલેટમાં એકવાર બ્લડ પણ આવ્યું હતું અને એ વખતે આપણી કેપ્સિકમમાં મિટિંગ હતી. આપણે કેપ્સિકમમાં આપણે બે હતા અને મને યાદ છે મેં ટોયલેટમાં મારા મામા ગેસ્ટ્રોલોજી ડૉક્ટર, મેં કોલ કર્યો, એમણે કીધું આ ટેબ્લેટ લઈ લે, એ ટેબ્લેટ લીધી, બીજે દિવસે ઓકે. મેં મારી ઘરવાળીને નથી કીધું કે આવું થયું.
અમે હમણાં દિલ્હી સેમિનારમાં ગયા હતા, જૈનો મેં સિટી સ્કેન કરાયેલો, એવી વસ્તુ એની જોડે થઈ હતી. પણ અમે પાંચેય દિવસ સેમિનાર એટેન્ડ કર્યો. સાહેબ, મારી જગ્યાએ કોઈ બીજો હોય ને તો એ સેમિનાર એક દિવસ પહેલાં અમે ગયા હતા, એ જ દિવસે બિસ્તરા પોટલા લઈને અમદાવાદ પાછા આવ્યા. બરાબર. તો શું છે, પરિસ્થિતિ સામે ચેલેન્જીસ ઉપરવાળો કેમ આપે છે કે ચકાસે. આપણે માટલું લેતા એ ટકટક કરીએ તો એ પરીક્ષામાં છે ને ભગવાન આપણને માં બનીને લે છે, એ તમને દેખાવું છે અને મજબૂત થવાનું છે યાર. કોઈ પણ સ્ટ્રગલ આવે તો ફાઇટ કરો યાર. I am fighter, I am winner, I can do anything. બરાબર. અત્યારે હું કેટલી બધી એક્ટિવિટી કરતો હતો, એક બાજુ મારે ઝૂમ ચાલુ કરવાનું, એક બાજુ આ બધાના ફોન આવે એટલે પછી પ્રાર્થના બંધ થઈ જાય. બરોબર. હું નહીં ધોઈને આવ્યો છું પાછું, એવું નથી કે એમને એમ આવ્યો.
હા.
બટ ચા બટેકા પૌવાનું કરીને આવ્યો. પછી ઘણા સમયથી આ મારું ઘર ઓપન કર્યું હતું એટલે બધું સફાઈ થઈ ગઈ, A to Z routine complete કરીને આવ્યો.
હા સુખાભાઈ,
4થી 5 લોકોને તો મેં કોલે કરી દીધા ઓલ
હા આવી ગયા છે, આવી જાઓ. તમે ક્યાં છો?
કે તમારે આવવાનું છે. શિલ્પાબેન કે મારું યોગા, મેં કીધું યોગા
લેફ્ટ સાઈડ છે
હા
પતાવીને આવો.
ગેટમાં.
અંદર આવો, વચોવચ આવી જાઓ. ઓલો ફુવારો છે અહીંયા આવો. ઉર્મિલભાઈ સાહેબ છે, આવો.
થાંભલાઓ છે ને ઊંચા ઊંચા.
વચોવચ થાંભલા લગાવ્યા, વાંદરા પર બેઠા છે, અહીંયા આવો.
ગેટમાંથી લેફ્ટ સાઈડ આવો ને એટલે આવશે આ બાજુ.
સામે જ છે.
પેલી બાજુ.
કલ્યાણ જ્વેલર્સ છે ને એ વાળી લાઈનમાં અંદર.
ચલો હવે ફોકસ અહીં જુઓ, એ હેન્ડલ એ કરે છે, આપણે ક્યાં જતા રહે.
હમ
એટલે આપણું ધ્યાન બિલોડી કાચ જેવું. સૂર્ય જુઓ, એક જ હવે હું લીટીમાં કહું, આ એમાં જવાબ છે ને, આ મેં નહીં, વોરન બફેટનો પણ આ જ જવાબ છે અને બિલ ગેટ્સનો પણ આ જ જવાબ.
હા જ
સૂર્ય આટલો શક્તિશાળી હોય છે છતાં એક જગ્યાએ કેન્દ્રિત ફોકસ કરે છે તો કાગળ.
સળગે છે.
આપણું ધ્યાન એક જગ્યાએ કરવું પડે. તમે જોજો, આપણે જમતા હોય ને તો બીજા વિચાર આવતા હોય, પાણી પીતા એ બીજું વિચારીએ.
સારું,
મારો સક્સેસનું રાજ આ, હું જે કરું ને એમાં 100% હોય.
બરાબર. એ વાત માટે જોરદાર તાલે તમારા મગજમાં ઉતરે કે ફોકસ ખાસ જરૂરી છે.
મને કશું ના દેખાય કે કયા ફલાણા ભાઈનો ને એને મળશે કે નહીં મળે શું. મારો અત્યારે એ જ હતું કે હું તમને એવું 100 વસ્તુ આપું કે તમે તો કરોડપતિ થાવ, તમારી ટીમમાં તમે 10 જણને વિચારો. અને મારો પહેલા જ દિવસથી આ કોન્ફિડન્સ છે કે 10,000 હું કરોડપતિ આ પ્લેટફોર્મ પર કરીશ.
વાહ વાહ વાહ. એમાં એક ભાનુભાઈ હશે.
હા, થઈ ગયા.
હું મારી વાત કરું, બીજાને થોડી વાત કરી શકું યાર. હા હા,
તો મોરલ ઓફ the story એ છે કે આપણે કરોડપતિ થઈ ગયા છીએ, પ્રોસેસ બાકી છે.
બરાબર. પ્રોસેસ વાગે.
આ તમને એવરી ડે ચાલુ છે ને એવરી ડે યસ જોરદાર થઈ રહ્યું છે, જોરદાર થઈ રહ્યું છે, એ મારી ઇનર વર્લ્ડમાં ચાલતું, બરોબર. અમારે કોઈ વાર ઝીરો ઇન્કમ હોય, ના હોય એવું નથી, પણ પ્રભુ કૃપાથી એવું નથી રહેતું, બરોબર.
હા બરાબર. હા બરાબર.
તો સાગર સર જોડે અડધો કલાક બેઠો. સાગર સર કહે છે કે તમે મને ડેટ જોઈને આપો, તો આપણે એક ડેટ પણ સાગર સરને આપવાની છે. આપણે બધા વિચારો કે 15મી ઓગસ્ટે સાહેબને બોલાવવા છે કે કઈ તારીખે બોલાવવા અને કોના કેટલા આવશે, અત્યારથી આપણે પ્લાનિંગ કરીએ. ડેઝની એક શિબિર કરવાની.
બરાબર.
બીજું LB7માં આપણે કેટલા લોકોને એવો કોન્ફિડન્સ છે કે હું 100 લોકોને લઈને આવીશ પણ 50 તો 100% આવશે.
બરાબર.
100નો પ્રયત્ન કરવાનો છે અને 100 ક્યારે આવશે? 500 લોકોને આપણે વાત કરવી.
હા.
આટલો હાથ હોવો જોઈએ. મેં આટલો કર્યો ચૈન. અને જુઓ યુસીવાયમાં આ વખતે દર વખત કરતાં અલગ છે, જમીન આસમાન જેટલો ફરક. દીપક સર 3 મહિના પહેલાં ભાનુભાઈ તમારું ફાઇનલ થઈ ગયું તો તમારી જોડે 3 મહિના ટ્રેનિંગ લેશે. હવે આપણે શું કરવાનું? કમિટમેન્ટ ટીમમાં સુરજભાઈને લેવાનું, તો સુરજભાઈ જોડેથી 1000 ટોકન લઈ લેવાનું. આજે કેટલા લોકો મને કમિટમેન્ટ આપે છે, એ લોકોએ 1000 રૂપિયા તમારી ટીમના મેઇન જે હોય ને ભાનુભાઈ એમની ટીમના બધા 1000 એમના કરશે. તમારી ટીમમાં મેઇન કોણ છે? તો રોશનભાઈ કે જયસુખભાઈ, અથવા તમે જયને કે મને કરી શકો, બરોબર.
તમારે જે તે લીડર હોય એમને આપી દેવાના.
પણ લીડરને કરે તો શું એક જગ્યાએ રહેશે.
હા બરાબર.
તો અત્યારથી પ્લાનિંગ કરો કે ભાઈ તારે દિલ્હી આવવાનું, તું એમ્પ્લોય કરે તને 7 ફિગરે પહોંચવું છે, આટલી જ વાત કરો. પહેલાં તો એને 7 ફિગર કેટલા થાય એ જ ખબર નહીં હોય. હે, 7 ફિગરે કેટલા થાય સાહેબ?
1 કરોડ.
અને 5 ફિગરે કેટલા થાય અલ્પેશભાઈ?
5 ફિગર એટલે લાખ, આમ ટોટલ 6 ફિગર થાય.
6 ફિગર એટલે 10 લાખ થાય, 10 ઝીરો. અને 7 1 કરોડ રૂપિયા થાય ને સાહેબ. હાથ ખોલી નાખો.
રિલેક્સ થઈ જાઓ, રિલેક્સ.
તમારા લાઈફમાં કંઈ ચાલી રહ્યું છે, પકડી રાખો ને આમ. એટલે એ વખતે તમારું માઇન્ડ ક્યાંક હોય અને કંઈ પકડાઈ ગયું હોય, એટલે એ હું આવતા જ વિચારતો. આપણે નાના હોય ને ટીચરે એમ કીધું હે કશી ખબર નથી પડતી, કે મમ્મી પપ્પાએ ટોક્યા હોય કે મોટા ભાઈએ એક બેને કહી દીધું હોય, એ ભાઈ રિયલ નથી. એ ઘટના જ્યાંથી ને ત્યાં દફનાઈ દો. રિયલ શું છે? આજનો દિવસ રિયલ છે. કલ્પનાબેન ક્યાં આપણે જિગીસાબેન, કલ્પનાબેનમાં દેખાઈ ગયા, તમારા જેવા લાગે છે ને.
ઠીક છે.
તો જિગીષા મેડમ, આપણને નમસ્કાર. આપણને આજનો દિવસ છેલ્લો હોય તો શું કરો જીગરભાઈ? બધા વિચારો. હા,
ભરપૂર એન્જોયની સાથે જીવીએ એનું એન્જોય સાથે.
ફેમિલી સાથે.
જેટલું જેટલું બને એટલું લોકોને હેલ્પ સાથે, એન્જોય સાથે.
હા હા હેલ્પ શું, તમે તમારી જાતને તો હેલ્પ કરી નથી શકતા, બીજા પહેલાં એન્જોય કરો.
કરીશું, કરીશું સર.
ઓકે જ છે મારો પાવર.
પાણી ખુખું કરી એટલે.
એ તો હવે મોરલ ઓફ the story, આપણે એક મેડિટેશન કરશું, બરોબર? પહેલાં આંખો ખુલ્લી જ રાખજો, બરોબર? આ રીતે હાથ કરવાના છે અને
પહોળાથી લંબો એટલે બધાને ફાવશે.
રાઉન્ડ
કોણ થઈ જાય? હા, સર્કલ.
આ બાજુ આવતો રહો, જીગાભાઈ પાછા.
okay, ready, speed, last 3 minute, 3 step. બધા આંખો બંધ કરી લઈશું અને ટોટલ ફોકસ નાસિકાના ઉપર. આપણે એના ચોકીદાર થઈ જવા. આજુબાજુનો અવાજ થઈ રહ્યો છે, પણ તમારું પૂરું ધ્યાન નાસિકા ઉપર. કયા ડાબી બાજુથી શ્વાસ લઈ રહ્યા છો, જમણી બાજુથી કાઢી રહ્યા છો, ધીમો શ્વાસ, વોટ એવર, જે પ્રમાણે શ્વાસ ચાલી રહ્યો છે એનું નિરીક્ષણ કરવાનું, દ્રષ્ટા બનવાનું. સરસ મજાનો ઠંડો પવન મહેસૂસ કરવાનો છે, પણ આપણું ધ્યાન તો નાસિકા ઉપર જ. વિચાર આવે તો આવવા દો, પણ તમારું ધ્યાન વિચાર શૂન્યતા તરફ જ રહેવું. હવે તમારી મસ્તિષ્ક પર આકાશમાંથી એક સફેદ પુંજ આવી રહ્યું, જે રીતે પિક્ચરમાં કેવું ફોકસ આવે એવું સતત, અને એ તમારા મસ્તિષ્કને જે આપણા બ્રેન છે, સબકોન્શિયસ માઇન્ડ, કોન્શિયસ માઇન્ડ, બે કાનની વચ્ચે સૌથી અનમોલ રતન જેને આપણે મગજ કહીએ, એ આપણું પાવરફુલ ને પ્રોગ્રેસિવ બનાવી રહ્યું. અને આપણે પગના નખ સુધી એ સફેદ પ્રવાહ વહી રહ્યો છે. પ્રત્યેક સેલ, મારા પ્રત્યેક ટિશ્યુ, પ્રત્યેક ઓર્ગન, ને હું ગ્રેટિટ્યુડ વ્યક્ત કરી રહ્યો છું કે તમે જન્મથી અત્યાર સુધી મને સાથ ને સહકાર આપ્યો. જેણે મને જીવન આપ્યું એ માતા પિતાને પણ અમે યાદ કરી રહ્યા છીએ. એ લોકોને પણ ખૂબ ખૂબ કોટી કોટી ધન્યવાદ. અને જન્મથી અત્યાર સુધી જે મારી પાંચ કર્મેન્દ્રિયા, જ્ઞાનેન્દ્રિયા, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર અને આત્મા, જે લોકોએ જન્મથી અત્યાર સુધી અને ભવિષ્યમાં પણ સપોર્ટ આપી રહ્યા છે તે બદલ તેમનો હું સદા આભાર માનું. અને મારી અંદર એટલો જોશ, ઉત્સાહ આવી ગયો છે કે આ મહિનાનો ટાર્ગેટ મેં વીકમાં, દિવસોમાં અને કલાકમાં પૃથ્થકરણ કર્યું છે. અને એવરી ડે સૂતા પહેલાં હું એનાલિસિસ કરું છું કે આજનો ટાર્ગેટ શું હતો, શું એક્શન લીધી અને મિસિંગ રહી ગઈ, અને નવા દિવસે નવા જોશનો ઉત્સાહ સાથે ટીમમાં પ્રાણ પૂરી રહ્યો. મને ખબર ના પડી કે હું ટીમનો જોરદાર લીડર થઈ ગયો. અને મેં મારી લેફ્ટ સાઈડ યાની કે જીનસ અને વિનર્સ સાઈડ પાંચ પાંચ લીડર એવા ઊભા કરી દીધા છે કે બંને સાઈડથી મારી જોડે 10 લોકો દિલ્હી આવી રહ્યા અને દસે લોકો એમના 50 50 લોકોને લઈને મારી 500ની ટીમ યુસીવાય 5 દીપક સરના જે સ્ટેડિયમમાં 7000 લોકોનો પ્રોગ્રામ થવાનો છે એમાં આવી રહી. અને મારી 10 લોકોની ટીમ અને મને 11 લોકોને જોરદાર એવોર્ડ એ સેમિનારમાં, એ સ્ટેડિયમમાં મને મળી રહ્યો. 7000 લોકો, ભાનુભાઈ, સુકાભાઈ, જિગ્નેશ, જિગીસાબેન, જ્યોત્સનાબેન, જ્યોત્સનાબેનની બૂમો ચિંગારીઓ થઈ રહી. એનો અવાજ તમને અત્યારે સંભળાય. તમે ટ્રોફી આ રીતે હાથમાં ઊંચી કરી અને આખી ટીમ તમારી 500 લોકો જય હો નહીં જય ઈ biotorium એના નાદ સાથે આખું સ્ટેડિયમ ગુંજી રહ્યું. અને એ તમે અચીવ કર્યું છે એટલે દીપક સર જોડે 3 દિવસ તમે હિમાચલ પ્રદેશનો free of charge program Deepak સરે આપ્યો છે, એમાં તમને 108 મેડિટેશન શીખવા મળ્યું. એના પછી નેક્સ્ટ મંથમાં Thailand 7 days free of charge Deepak sir તરફથી તમને પ્રોગ્રામ મળ્યો. 3 મહિના આપણા યુસીવાયની પહેલાંના અને એના પછીના 3 મહિના દીપક સર અને ઉર્મિલ સર બંનેની ટ્રેનિંગો મળેલી મારી. અને મારી ટીમમાં 11 લોકો 7 ફિગર પહોંચી જ ગયા છે એવો મને અહેસાસ થઈ ચૂક્યો છે. તે માટે હું મારી ટીમને, મારા ઇન્ટ્રોડ્યુસરને, સાગર જોશી સરને, દરેકનો હું આભાર માનું.
5, 4, 3, 2, 1. ધીરે ધીરે આપણે પિક્ચર દેખાયું બધાને?